મને કોઈ થાય તો એની જિમ્મેદારી આ મેડિકલ વાળાની નહીં, એવી સહી કરજો.
લાવો આલો હેડો કાકા.
શું આપું?
કિલો ગોળ આલો અને અઢીસો દાળ આલો.
આ કરિયાણાની દુકાન નહીં, મેડિકલ સ્ટોર.
તો મેડિકલ સ્ટોરમાં હું લેવા આવ્યા હોય? દવા જ લેવા આવ્યા હોય કે કેવી વાત કરો? દવા આલો.
શની આપું?
હૈમ પૂછો, શની દવા આલું? શરદીની આલો.
ઓકે, આ લ્યો શરદીની.
એક મોથાની આલજો.
કનું દુખાય?
મોથાની દવા લેવા હું આવ્યો પણ મોથું ફૂટી તો નહીં ગયું ને? મોણા ઘેર હોય ને બીજાને મોકલ્યો હોય, મોથું દુખે છે એટલે જેને દુખતું હોય એટલે લેવા આવ્યો હોય. એટલે કેવી વાત કરો?
તમને દુખે એમ કયો ને યાર. તો આ લ્યો મોથાનું. આવા બોલો.
હવે હે ને એક પેટની આલજો.
પેટમાં હું થાય?
પેટમાં શું થતું હોય? પેટમાં ગડબડ હોય.
કન?
એટલે પેટમાં કોઈ પેટમાં કોઈનો ચીરો માર્યો છે એને ઘેર આમ પડ્યો છે એને મને મોકલ્યો છે એવું થોડું હોય લે. સમજો વસ્તુ તમે, હું લેવા આવ્યો તો મારે જ હોય કે વાતો કરો યાર.
તમને તકલીફ શું હ?
તકલીફ તો હું કહું કાકા, પોટ લાખ રૂપિયા દેવું છે મારે.
અલે એ નહીં, શરીરમાં તકલીફ શું છે?
એટલે શરીરમાં તકલીફ તો તમને શું કહું, કેટલી તકલીફ તમને તકલીફ શું હોય એમ કયો પેલામાં.
મને કોઈ તકલીફ નહીં, હું તો રેડી હું.
તો પછી આલો કે યાર, આલવાન કરો, પેટની આલો.
કેટલી આપું?
એક જ.
આ લ્યો પેટની.
બરોબર. હવે એક સંડાસની આલો.
સંડાસ બંધ કરવાની આપું કે સંડાસ નહીં થતું ચાલુ કરવાની આપું?
સંડાસ બે આલજો, કરવાની ના કરવાની.
એવું છે એવું.
હવે મને સંડાસ કરવાની આલો, હું ગળું સંડાસ જઉં, દબાઈને સંડાસ કરું, પછી મને એમ લાગે કે હા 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 બહુ કરી દીધું, પછી સંડાસ બંધ કરવાની હું ગળી લોઈ. બે આલો.
અલ્યા પણ ઓના કરતા તમે રિપોર્ટ કઢાવી દો કે પેલા ડોક્ટર ભાઈ.
ડોક્ટર ફાઇન રિપોર્ટ કરાવીએ, સીટી સ્કેન કરવાનું કે સીટી સ્કેનના રૂપિયા લો અત્યારે દસ હજાર રૂપિયા.
તે હા
સમજણ પડી? અને છેવટમાં સીટી સ્કેન કરીને ડોક્ટર તો દવા લખીને આલે, મેડિકલમાં જ મોકલે જ આપણને.
હા
હા, મેડિકલમાં હોય તમારી આવીએ અને તમે દવા આલો તો દસ હજાર રૂપિયા ખોટા સીટી સ્કેનના બગાડવાના.
હા,
સમજ્યા? વસ્તુ છેવટની લેવાની તો હોયથી જ દવા ને.
અત્યારે પણ સીટી સ્કેન કરાવો તો તમને તકલીફ શું હોય એનું નિદાન મળે અને એની જ દવા લ્યો કે.
આ ટોટલ દવાઓના કેટલા રૂપિયા થયા એમ કયો મને?
એસી રૂપિયા.
એસી રૂપિયા?
હા.
તો ભલા નતા ને દસ હજાર રૂપિયા એ ખર્ચવા, એના કરતા હું એમ કહું છું કે બધી તકલીફોની બધી દવાઓ એકી હારે લઈને ગળી લઉં તો મારા શરીરમાં જે તકલીફ હશે એ મટી જશે. ખોટા સીટી સ્કેનના દસ હજાર બગાડવા, શું કહેવું?
હા એ બરાબર. ઉભા રહ્યો. આ રહી સંડાસની દવા અને આ રહ્યું કાગળ.
હા હા,
ઓના ઉપર તમે સહી કરજો પેલા.
શની સહી કરું?
કે મને કોઈ થાય તો એની જિમ્મેદારી આ મેડિકલ વાળાની નહીં, એવી સહી કરજો.
ચમ એટલે એવું થોડું હોય? ડોક્ટર જોડે લખાઈ ના લાવે ને કોઈ થાય તો જવાબદારી તમારી નહીં?
ના તોય અમારી નહીં.
હવે કશો વાંધો નહીં, હેડો ને ભાઈ, આ સહી કરી દઉં તમારી માં હું કશું ના થાય. લે આપણો લ્યો, હાથમાં ઓટોગ્રાફ લેવો.
હા ભાઈ, ના, નહીં લેવું.
એટલે ભાઈ મોનોકોટો પી ગયો તો હું તોય મને કોઈ થયું નતું ને આ આટલી દ ગધેડું ગોળીઓ ગળવામાં મને શું તકલીફ થવાની?
હા, તોય કોઈ નતું થયું?
તો ના
આ તો તો તને તને કોઈ નહીં થાય, બરાબર?
નહીં થાય ને.
અને વનાથી ના મટે ને તો તું તાર આવજે, મારા ભાઈ, એક્સપાયરી ડેટની એ દવાઓ પડી એ તને ગળાઈ દે.
હા હા, એ બરાબર.
હો, એનાથી તો મટી જ જાય, તારું કોમ પતી જ જશે.
હા હા, લ્યો હું પેમેન્ટ કરી લઉં. હેડો, ગૂગલ પે તમારે
હા હા, રી લ્યો.
થઈ ગયું.
હા.
ના માટે કાલ ફેર આવું.
હા, ફેર આવો, એક્સપાયરી પડી હાલ દો.
હા.
એ ભગવાન, હપુ તો ઘરાક ના મોકલી એ ચાલશે, પણ આવો ના મોકલ.